નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 13 સપ્ટેમ્બર 2025ને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 4620 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર 500 રૂપિયા પ્લસનો સુધારો જોવા મળી રહ્યો છે. આપણે જણાવ્યા મુજબ 2 દિવસ વધારો, 2 દિવસ ઘટાડો, એવરેજ બજાર 4000 આસપાસ ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ શકે છે. તેમજ ઊંચામાં ઊંચા 4500 આસપાસ જીરુની બજાર 2 દિવસ વધારા સાથે, 2 દિવસ ઘટાડા સાથે જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3250થી 3575 રૂપિયા, હળવદ 3060થી 3586 રૂપિયા, મોરબી 3100થી 3490 રૂપિયા, પાટડી 3405થી 3591 રૂપિયા, બોટાદ 2555થી 3540 રૂપિયા, જસદણ 3000થી 3788 રૂપિયા, ગોંડલ 2800થી 3661 રૂપિયા, વાંકાનેર 3100થી 3571 રૂપિયા, જેતપુર 2500થી 3515 રૂપિયા, ઊંઝા 3200થી 4620 રૂપિયા, થરાદ 2400થી 3717 રૂપિયા, પાટણ 3000થી 3441 રૂપિયા, હારીજ 3350થી 3635 રૂપિયા, થરા 3280થી 3510 રૂપિયા, નેનવા 3300થી 3600 રૂપિયા, વારાહી 3080થી 3780 રૂપિયા, દિયોદર 3391થી 3400 રૂપિયા, રાધનપુર 3100થી 3710 રૂપિયા, રાપર 2612થી 3432 રૂપિયા, ભચાઉ 3251થી 3500 રૂપિયા, અંજાર 3000થી 3560 રૂપિયા, જામનગર 2500થી 3545 રૂપિયા, ભાવનગર 2700થી 3300 રૂપિયા, પોરબંદર 3000થી 3400 રૂપિયા, અમરેલી 3000થી 3545 રૂપિયા, ધ્રાંગધ્રા 2900થી 3520 રૂપિયા, સાવરકુંડલા 3200થી 3460 રૂપિયા, બાબરા 3030થી 3550 રૂપિયા, સમી 3450થી 3525 રૂપિયા, ધાનેરા 3300થી 3300 રૂપિયા, માંડલ 3291થી 3620 રૂપિયા, જૂનાગઢ 3300થી 3450 રૂપિયા, જામખંભાળિયા 3150થી 3600 રૂપિયા, જામજોધપુર 3000થી 3511 રૂપિયા, ધ્રોલ 2700થી 3400 રૂપિયા, વિરમગામ 3400થી 3450 રૂપિયા, રાજુલા 3451થી 3780 રૂપિયા, ઉપલેટા 3120થી 3300 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, પાઠાવાડા 3000થી 3000 રૂપિયા અને દસાડા પાટડી 3560થી 4051 રૂપિયા.